હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તો અત્યારમાં છે ને ઉંદેડી કરી ગઈ છે, આમ તો 2-3 દીખ્યાની છે, તે કામ વધારી દીધું મારું. આયા ગઈ છે આ ખાનામાં.
હમ હમ
2 દી પેલા હતી રૂમમાં ને મને ઉંદેડી આપણે કોઈ દી અમે રૂમમાં જોવા નથી મળી, પણ કહેવત છે ને પેલાને કે નાનું બાળક આવે ને તો એને માથામાં આંગળી તેલને લગાવી દેવાય, નકર ઉંદેડા પડે.
હમ.
તે હા છે ને, હકીકતમાં મેં જોયું છે આ, નકર અમારે ત્યાં કોઈ દી ઉંદેડી એવડી કઈ જોવા ન મળતી.
હા,
તે બાળક 3 દિન હતું તે આવ્યું હતું, તે મેં તેલ લગાવતા ભૂલી ગઈ ને.
એવું નથી, તારે ગણપતિ બાપાને લાડવા કરવા પડે.
લાડવા તો કરીએ જ છે આપણે, કોઈ દિવસ જોઈ તમે એ બાળકને ગયા અને બીજે જે રૂમમાં હતી તે મને એમ કે વહી ગઈ, તો આજ સવારમાં દેખાડો દીધો હોકથી ભાઈએ, એવડી હોકથી છે.
એવું છે. છોકરા જેવી.
ના તે હવે મારા બાળકને પાછું બોલાવવું કે ઉંદેડી કાઢી તમે કરો ને, હું કેમેરો ફોન ચાલુ, તમે બધું આ કાઢ. અત્યારે અત્યારનું કામ વધારી દીધું. કઈ નહીં, મારે ખાનું સાફ કરવાનું જ હતું આમ તો.
એ ત્યાંથી તો પૂરી મને એમ છે કે વહી ગઈ લાગે.
તો તમે એમ કહેતા હતા ઉપર ગઈ
હા, ઉપર ચડી હતી બરોબર, એ મને ખબર છે.
ક્યાં? અહીંયા અંદર કે અહીંયા?
હા હા, એ ઉપર ચડતી હતી જાય.
પણ તો તમારે જાન નહીં જોઈ તો સટકી ગઈ છે.
એમ છે.
હા, તો એ સટકીને જાય વળી ક્યાં? મને વિચાર આવે બે રૂમમાં રહી જઈને ખાતું હું હોય છે.
તારાથી બસીને જાહે ક્યાં પૂરી, મને તો ઈ થાય.
એમ તો પાછી નીકળશે તો આપણે પૂરી તારે ઊભી નહીં રહી, ખબર છે?
હમ હમ.
કાંઈ નહીં, તમારા ઉંદેડે તો મને કાઢી જ દેવી પડશે. અહીંયા અહીંયા મોઢું નાખું એ
<laughs> મેં કઈ નથી કર્યું, તારી ઓલી પડી હતી.
ઓલે વાટકા અંદર નહીં હોય ને, મારા કાચના વાટકા ફૂટી જાય.
ઉંદરડીએ તો ખેદાન ને મેદાન કરી નાખ્યું. બહુ બી એવું આમ તો મને બીવરાવે.
લેડીઝ ને ઉંદેડી એક બરોબર હોય, સમજ્યા?
હમ. હવે ત્યાં મને નથી લાગતું એમાં એટલામાં ક્યાંય છે. ઓલા ખાનામાં જોજે ને, છેલ્લા ખાનામાં આ એક બીજા ખાનામાંથી અવર અવર જવાય છે.
જવાય તો હું કોઈ ગઈ નથી હવે. એકા બીજા ખાનામાં હું નથી ગઈ. એ આવી ગઈ.
છે ને ક્યાં?
હા, અહીં ગેસના બાટલામાં છે, જો નીકળી. હવે તમે હું કેમેરો ચાલુ તમે કરો જે કરવું.
એ મારે તો નથી જવું, તું જા, મને બીક લાગે બાપા, હું તારાથી બીવું તો ઉંદરથી બીવું જ ને.
એવું કરો, મને આખરે ફ્રીજ હેઠે જાય. આમ તો જો પથારો કરી દીધો પાછો.
હા, પણ ઉભે હું છે ને રૂમાલ આ જ લેપકીન જાન માથે નાખ દેવાની છે.
તમે નાખ દેજો,
હા, એ હું નાખ દઈ.
હું અહીં પથ્થર ઉપર ચડી જાઉં.
પથ્થર ઉપર ને ચડું, બાટલો હલાય એ આગળ પાછી ઉપર કઈ ન હોય યાર, હું સૌ ને તારી યાર, તું શું કરે બીસો?
સંદીપ બાબા, માં હું હકીકતમાં મને બીક લાગે છે તો ત્યાં મેં જોઈ.
હા, તે એટલે જ કહું, અવર અવર ખાનામાંથી વહી જાય છે, પાછી આ બાજુ ક્યાંક વહી આવે ને એ લઈ લે અંદર એમ. ધીરે ધીરે કામ કર પૂરી, ઠરશે પછી વરસે.
કાઢ લે બાયણે, કાઢ લે. ક્યાં ગઈ? બાટલા આડી, બાટલા આડી પાછી વહી ગઈ.
એ ચોરી ચોરી.
ક્યાં?
ચોરી આઈ ગઈ ચોરી.
આમ રે, આમ રે.
આ ખૂણામાં છે, તમે પતાઈ ગયો, મારી નાખો એને. જો
મરાય નહીં હો, મરાય નહીં, મરાય નહીં, પાપ નહીં કરને કા.
મારવી, જો જો.
ક્યાં?
ઈ ધોડે જોકરી આવી છે અહીંથી. જો
જા.
જોકરી જોરી.
મિત્રો, ઉંદેડીએ તો હેરાન કર્યા હો ભાઈ.
ચોરી જો, એ જગમાં કરી ગઈ. ચોરી. જો પાછી કાઢું ભાઈને. દેખાય છે?
ઉંદેડીને પકડી લેવાની છે હો મિત્રો.
જો જાગના પાછી દે ઊભા થઈ. એવું વાત ઓય ચોરી.
ઓ બાબા, મને છે ને એને આ બાજુ આવવા દે એટલે હું પકડી લઉં.
ઊભા રહી, આ બધું આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, પકડાઈ ગઈ. એ બોલે છે.
હાલ.
કપડાઈ ગઈ મિત્રો. ચલ જો, મોટું દેખાય મિત્રો. ચરી મારી ચુનમની.
મિત્રો, આ ઉંદેડીને પકડી લીધી હો આપણે.
ફાઇનલી ઉંદેડી કપડાઈ ગઈ. જો.
એટલે આને મારવી નથી, આપણે મૂકી દેવી છે ભાઈ, પાપ નથી કરવાનું આપણે.
હારું હાલો તો અત્યારમાં ધંધે લગાવી દીધા.
વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફોટો પાડે એટલે બંધ કરવી.